વડોદરાના રેસકોર્સ ખાતે ઇન્દ્રપ્રસ્થ સોસાયટી ખાતે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા ઇન્દ્રપ્રસ્થ કા રાજા શ્રીજીનું આગમન યાત્રામાં ભારે ઉત્સાહથી આગમન યાત્રા પંડાલ સુધી પહોંચી હતી અને આ શ્રીજીની પાલખી યાત્રામાં આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીની આગમન યાત્રામાં મોટી સંખ્યામાં નાચી ઝૂમી બાપાની યાત્રામાં મન મૂકીને ઝૂમ્યા ઢોલ તાંબાના તાલે બાપાનું આગમન થયું ગણપતિ બાપ્પા મૂર્યના નાદથી પંડાલ ગુંજી ઉઠ્યું આગમન યાત્રામાં ઇન્દ્રપ્રસ્ત યુવક મંડળના તરંગ શાહ ઉપપ્રમુખ આશીષ શાહ દિવાંગ શાહ સામાજિક કાર્યકર જયેન્દ્રભાઈ શાહ ઉર્ફે લાલાભાઈ સહિત સોસાયટીના સભ્યો તથા યુવક મંડળના આગેવાનો મોટી સંખ્યામાં શ્રીજીની આગમન યાત્રામાં વાંચતે ગાજતે જોડાયા હતા પૂરા દેશભરમાં એક અનેરો ઉત્સાહ સાથે ગણપતિ બાપાનું લોકો આગમન કરી રહ્યા છે અને એ જ બેઝ પર આજે ઇન્દ્રપ્રસના પ્રંગાણમાં ગણપતિ બાપા આવી રહ્યા છે આ વર્ષે અમે ગણપતિ બાપા માટે અમે પાલખી સજાવી છે અને પાલખીમાં ગણપતિ બાપા ઢોલ તાશા નગારા સાથે ગણપતિ બાપા દસ દિવસનું આતિથ્ય માનવા જઈ રહ્યા છે અને અમે ઇન્દ્રપ્રસ યુવક મંડળ ઇન્દ્રપ્રસ ફાઉન્ડેશન પૂરા દેશભર

એક ઐતિહાસિક પાલખી દ્વારા અને વૈદિક મંત્રોચ્ચાર દ્વારા ગણપતિ દાદાની સ્થાપના કરેલ છે બાપા આજે યુવક મંડળના આગ ને બિરાજમાન થયા છે દર વર્ષની જેમ આ વર્ષે પણ વિઘ્ન હર્તા બાપા વડોદરાને જ સુખમય રાખે અને કોઈ પણ સમસ્યા વડોદરા શહેરના લોકો ને ના આવે જેવી આજના દિને ગણપતિ દાદા ને પ્રાર્થના કરું છું